રામ રામ મિત્રો, શું કે મજામાં ને ભાઈ? હું પણ એકદમ મજામાં. ને આજે આપણે વ્લોગમાં હે ને 3 દીનો ગેપ પડી ગયો આખે આખા. હું હે ને પેલા જરાક આપણે ગાડી લૂસી નાખીએ. હવે ઠાર ઝાકર એવી ને તો આખી શું કહેવાય કે સીટ લીલી લીલી થઈ ગઈ હતી, લૂસી નાખીએ પેલા આપણે આ બધીમાં. નહીં ચાલુ થઈ, ભૂલી ગયો. આ તો જો ભાઈ ભરી હતી બધીમાં. ને હે ને ભાઈ, આપણે જરાક દૂધ દઈ આવીએ. દૂધ દઈને પછી આપણું ઓલી વખતે ઝૂંપડાનું કામ પોણે પોણે પૂગી ગયો, હવે ખાલી થોડુંક બાકી છે. આપણે હે ને દૂધ દેવા જવાનું તો દૂધ દઈ આવીએ. અને બાકીને એવું કંઈ છે ને, હવે ભાઈ આપણા ધાણા છે ને આ એ પાકી ગયા છે. થોડોક ટાઈમ ઊભો એમ છે, હવે 20 દિવસ કદાચ ઊભે તો, બાકીનું ઊભે નહીં ઊભે એવું છે. ચાલો તો ને આપણો કેન બેન ટાંગી લે અને પછી આગળ રાણાને ઘોડાને છોડી મેલીએ અહીંથી. હાલો ભાઈ, રહી ગયું કમ્પ્લીટ. તમે જોઈ શકતા હતા, તમે જોઈ શકતા હતા ને કેમ રહી ગયું. આમાં મોઢું કેવું દેખાઈ ગયું. સારું હાલો ગઈશ તો પછી હજી તો આપણે વાડીએ જવાનું છે. અમારે બિલ્લો હોય ને, અમારે બિલ્લો, આ ભૂરી ને ભૂરો બે જો આ ભૂલિયા. એ બાંધવાની લપ નહીં કરવાની ખોટી. એ આડી હે ને આને દૂધ મેલ્યું તું બિલાને, ત્યાં ન પીધું. પછી આ ભૂરી આવી હતી, અહીંયા પી લીધું રોટલી થઈ. આખો દી બાંધતા જ હોય. અમારે બિલ્લો એવો હોય, એને કોઈક બાંધવાળું જોઈએ એટલે કંઈ ઘટે નહીં. હાલો તો આપણે હે ને દૂધ દઈ આવીએ, કન્ટિન્યુ રહ્યો. હવે ટાઈટનું કંઈ નક્કી નથી થતું, કંઈક ટાઈટ પડે તો કંઈક તડકો હોય. તો આ છે ને ટાઈટ લાગે છે. બાકી સાંજના અમે આવ્યા ને અલગ કોટ પહેર્યા વગર નતા, વધારે ટાઈટ નથી લાગતી, અટાણીમાં ટાઈટ લાગે. તો તમે હે ને આપણા રસ્તા જોતા હો એટલે ખાલી કહેજો કે એવા રસ્તા છે નહીં.
ભરાતો હતો આપણો, એટલો ભરાવા દીધો ને હવે હે ને આપણે તો ખાલી આ ભેહું પાવા પૂરતું હોય, તમારે કોઈ નાવા નિમિત્ત થતી હોય તો પૂગી જઈશું આપણે. ટાંકો ભરાઈ ગયો છે ને હવે પછી પાણી આપણે બાજરામાં સડાવવાનું હતું, ચડાવી દીધું છે લગભગ. હા, લઈને કેમ પડ્યું આડા ને હોર્યું. હાલો હે ને હવે આપણે પાણીએ જવાનું હતું, જઈ આવીએ પાણીએ. પહેલાં જરા શું છે જોઈ લઈએ બધું ત્યાંનું. ને ઠામ જ ઉટકતી હોય આખો દી, થાકતી જ નથી જરા.
જો સા કરવો હવે ભાઈ.
આ તો જોઈ પડ્યું તે બધું ઠામ ઠૂમ બના.
નિરણ કરી. એ આપણે માલધારીને તો એમ જ હોય ને.
જ્યાં જોઈએ ત્યાં સબિયા છે ભાઈ, બીજું કોઈ નથી, સબિયા ને.
હલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? અમે મજામાં. જો ઢોર દોયા, નિરણ કરી, વાહિંદા કર્યા, હવે સા પીને પછી કાંઈ મેં વરી ગયા પાછા નવીન. એવું છે અમારે આમાં બધું. ખેડૂ ને અમે અડધા ખેડૂ છે ને અડધા માલધારી છે હો.
અમારે હાલે જા ઝૂંપડાનું કામ આપણે તમે જોયું જ હશે બધે. અડધા ને હોય 100% બે છે. એ પણ ખાતર થઈ ગયું કમ્પ્લીટ ને આ બીજો ઢેકલો જો આને હેર હેર પૂગવા આવ્યો આ ઢેકલાને હેર હેર. આ ગાડીઓ જ ગાડીઓ પડ્યું જો તો ખરા તમે, જ્યાં જો ત્યાં ગાડીઓ. આ જો ભાઈ આપણે એટલી ફ્રેમ બનાવી છે ને આજના દીમાં છે ને ભાઈ આનું કામ આપણે પૂરું કરી નાખવાનું છે. પછી કાયમ આને આ આને આ ન મજા આવે, એટલે આ કામ એક નીકળી જાય ને પછી ઉપાધિ નહીં. તો એવું હોય ને બાકી જાવ ને થાંભલી કાપવાનું આડહર, આવું આડહર અને આડહર કહેવાય. વાંચાય પુગાડવાનું એક આડ ત્રણ જાજી જો હે. ઓટકાર બહુ આવે ખાધા વગર. હા મીકુબેન છે કેવા ખાય મીકુબેન? હા મીકુડિયો, હા મીકુ હું કરે પરનો 10 વાગ્યાનો ચા પીવા આવી જાવ.
10 વાગ્યાનો ચા ભૈયા.
રગડી ઘૂંટ એ એ એ એ લાવો હાલો. બસ બસ બસ. હાલો મિત્રો, કોઈને પીવાની હિંમત થતી હોય તો પધારી જાઓ.
ચા ઓ ભાઈ.
મીઠો મીઠો બહુ મીઠો થઈ ગયો.
બહુ પાકી ગયો તો તાર કાકાને તો કેમ થાહે હવે?
આ સા કરેલ મીઠો.
મને તો ભાઈ છે.
બહુ મીઠો સા થોડો.
વાતો કરતા રહ્યા તો મેં પી લીધો ચા.
આમાં ઠરી ખાઈ ગયો કાચની રકેબીમાં. વાળીએ તો સા ને ખાવાનું બહુ મજા આવે. કામે એટલું હોય ને બાપા, ઢોરનું ને નિરણનું ને.
100%.
આખો દી આમાં ને આમાં જ હોય અમે, પણ આમ મજા આવે. ખાસ કેમ પડી જાય ને કઈ ખબર ન પડે.
આજે તો વ્યારું વેલા બેન કરી નાખે તો જમીન એમ થાય કે હુઈ જાય, નહીં તો એમ તો ઘડી ખમા ન હુઈએ હો, દહ તો થાય જ અમારે.
તોય દહ તો થઈ ગયું.
દહ તો થાય જ ઘડી.
હવે બધીમાં રખડી લીધો આપણા આખા બીડમાં, તો ત્યાં એક થાંભલી વાં ચડી હતી આપણે પેલા પાસે, ડેલા પાસે, એ કાપી લીધી ને આમાં બીજી ચેક ગોતું પણ ક્યાંય મળતી નથી, બધીમાં ફર લીધો. મેં કે અટાણાની કંઈક જો તમે આ ચોમાસામાં કેવું હોય ને અટાણે કેવું હોય જોઈ લો. ઘટે કંઈ? પાણા દેખાય, પાણા. જો. બાકી ના ના, હવે આમાં થાંભલ્યું મળી જાય ને તો આ આપણું કામ ઝૂંપડાનું ખરેખર કમ્પ્લીટ થઈ જાય. હવે થાંભલ્યું નહીં મળે ને તો ઘણી થવાની હવે. હાલો જરા કામ જાય છે ને પાછા જો મળી જાય છે એકાદી બે તો કંઈ ઓલું નથી, બાકીને કંઈક કરીશું પછી.